નમસ્કાર મિત્રો, ફરી પાછા આપણે નવું નજરાણું લઈ અને આપની સુધી પહોંચવા માટેનો પ્રયત્ન કર્યો કે આજે એક નવી જ વાત રજૂ કરવાના છીએ. તો સૌપ્રથમ આજે હનુમાનજી ધામ કાનપર શેરડી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી અને આગળ શેર કરજો. અને આજે આપણે વાત કરશું M.B.A, કે M.B.A શું છે, તેમજ કયા અભ્યાસ પછી M.B.A છે એ થઈ શકે એમની વાત, તેમજ M.B.A પૂર્ણ કર્યા પછી આપણને કયા કયા લાભો મળે એમની વાત આપણે વિગતવાર એમની ચર્ચાઓ કરશું. તો સૌ પ્રથમ તો આપણે એમબીએનો અર્થ થાય છે માસ્ટર બિઝનેસ એડમિનિસ્ટ્રેટર. તો આવો અર્થ આપણે કર્યા પછી આપણને એવું થતું હોય કે એ તો કોઈ બિઝનેસમેન હોય અથવા તો બિઝનેસ કરતા હોય તેવા વ્યક્તિઓ M.B.A કરે તો જ ફાયદો થાય, પરંતુ એ વાત તદ્દન ખોટી છે. M.B.A નોકરી કરતા લોકોને પણ M.B.A કર્યા પછી ઘણા બધા ફાયદાઓ મળતા હોય. કે M.B.A છે એ આપણે કઈ રીતના કરી શકીએ? તો કે સૌ પ્રથમ તો સ્નાતક થયા બાદ, એટલે કે ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યા પછી આપણે એમબીએનો અભ્યાસ છે તેને આપણે 2 વર્ષની અંદર કરી શકીએ છીએ, એટલે કે 4 સેમેસ્ટરમાં આપણે તેમનો અભ્યાસ છે એ એમબીએનો 2 વર્ષમાં કરી શકીએ, કે ચારે ચાર સેમેસ્ટરની અંદર પરીક્ષાઓ આપી અને આપણે M.B.A જોઈનિંગ કરી શકીએ, એટલે કે પાસિંગ કરી શકીએ છીએ. M.B.A અલગ અલગ સેક્ટરની અંદર, જેવા કે બેન્કિંગ છે, ફાઇનાન્સ છે, જનરલી જે જુદી જુદી કંપનીઓની અંદર જુદી જુદી જે પોસ્ટ હોય કે અલગ અલગ કંપનીઓ કાર્ય કરતી હોય કે એની અંદર બધામાં M.B.A કરેલો વ્યક્તિ તેમાં સફળ બની શકે છે. તો M.B.A છે એ આપણે સ્નાતક થયા બાદ પણ આપણે કરી શકીએ છીએ અને અલગ અલગ જુદી જુદી યુનિવર્સિટીઓ, એમાંય મોટાભાગે M.B.A કરવા માટે આપણે સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરવો પડતો હોય છે. તો આવી જ એક યુનિવર્સિટી એટલે કે સુરેન્દ્રનગર યુનિવર્સિટીની અંદર એમબીએનો અભ્યાસક્રમ છે એ વ્યવસ્થિત થાય છે. તો આપ એમબીએના એડમિશન લેવા માટે અમોને તેમણે ઓથોરાઇઝેશન સેન્ટર, એટલે કે એડમિશન કરવા માટેનું ઓથોરાઇઝેશન સેન્ટર આપ્યું હોવાને લીધે આપ વિના સંકોચે અહીંથી પણ એમબીએનું એડમિશન છે એ કરી શકો છો. હવે આપણે પ્રશ્ન એવો થતો હશે કે M.B.A કર્યા પછી શું?
તો કે M.B.A કર્યા પછી આપણો બિઝનેસ છે એ 3 લાખથી માંડી અને 6 લાખ સુધી વાર્ષિક બિઝનેસ છે એ આપણે વધારી શકીએ છીએ. એમાં ફાયદો થતો હોય છે કે એમાં ખાસ વાત તો એ છે કે M.B.A છે એ ગુજરાતી મીડિયમમાં કે હિન્દી મીડિયમની અંદર નથી થતું, પરંતુ ઇંગ્લિશ મીડિયમની અંદર થાય. તો આપણા ગુજરાત રાજ્યની અંદર મોટી વિશાળ મહાકાય કંપનીઓ, જુદી જુદી કંપનીઓ આપણા રાજ્યની અંદર આવેલી છે. તેમાં આપણે જોબ કરતા હોઈએ તો આપણા M.B.A નું સર્ટિફિકેટ લઈને આપણી સેલેરીમાં મહત્તમ વધારો કરી શકીએ. એના માટે M.B.A છે એ ખૂબ જ જરૂરી છે. M.B.A કરવા માટે એવું નથી કે આલો સ્નાતક થયા પછી, પરંતુ 12 પછી પણ આપણે કરી શકીએ છીએ. પરંતુ એમાં સમય મર્યાદા 5 વર્ષની હોય છે કે દાખલા તરીકે એમાં બે મિક્સ હોય કે બીબીએ પ્લસ M.B.A, એટલે કે શરૂઆતના 3 વર્ષ છે એ બીબીએ માટે અને બાકીના 2 વર્ષ છે એ M.B.A માટે. આમ આપણે આ M.B.A નો અભ્યાસ છે એ કરી જ શકીએ છીએ અને ખરેખર આજના ટેકનોલોજીના યુગની અંદર અને વિશાળ આવનાર સમયની અંદર પણ જુદી જુદી કંપનીઓ આપણા રાજ્યની અંદર સ્થાયી થતી હોવાને લીધે આપણે આ તરફ વળવું જોઈએ એવી મારી માન્યતા છે. એટલે મિત્રો, વધુ M.B.A ની માહિતી માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો અને આપ જુદી જુદી યુનિવર્સિટીની મુલાકાત પણ લઈ શકો છો. એમાંની એક યુનિવર્સિટી એટલે કે સુરેન્દ્રનગર યુનિવર્સિટી તેમજ મંગલાયતન યુનિવર્સિટીના એડમિશન કરવા માટેના મારી પાસે સેન્ટર કોડ હોવાના લીધે આપ આપણા જિલ્લામાંથી પણ આપ તેની અંદર એડમિશન છે એ મેળવી શકો છો. અને એનાથી વિશેષ જે કાંઈ માહિતી જોતી હોય તો આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. અને આવા અવનવા જુદા જુદા બીજા યુનિવર્સિટી અંતર્ગત લગભગ 20 કરતાં પણ વધારે અભ્યાસો અહીંયાથી આપણે કરી શકીએ એના માટે આપણે હંમેશા પ્રયત્નશીલ છીએ. એમના વિશે તમને અવારનવાર યુટ્યુબના ચેનલના માધ્યમથી આપની સુધી અમે પહોંચતા રહેશું. એટલા માટે આપ સબસ્ક્રાઈબ કરી અને વધારેમાં વધારે મિત્રો સુધી શેર કરજો. અસ્તુ, જય.